સમજી લો આ સાત હકીકત. ઇન્વેસ્ટમેન્ટના બધા માર્ગ ભારત તરફ ફંટાઈ રહ્યા છે. ભારતીય અર્થતંત્રના ઊંચા વિકાસ દર અને માર્કેટના ઊંચા ઇન્ડેક્સ લેવલનો આધાર માત્ર રાજકીય પરિબળો નથી. આર્થિક સુધારા અને મજબૂત ફંડામેન્ટલ્સનો આમાં મોટો ફાળો છે. આગામી વર્ષે કે 3 વર્ષમાં શેરબજારના બેન્ચમાર્ક ઇન્ડેક્સ કયા ઊંચા વિક્રમી લેવલે હશે અને ભારતીય અર્થતંત્રનું કદ વિશ્વમાં ત્રીજા ક્રમે હશે, એ પ્રકારની આગાહી કે ધારણા મજબૂત બનતી જાય છે. માર્કેટની નવી ઊંચાઈની વાત હોય ત્યારે સેન્સેક્સ અને નિફ્ટી કયા લેવલે પહોંચશે એમ બોલાય છે, એનો સીધો અને સ્પષ્ટ અર્થ શું થાય? જવાબ સમજો તો એક ઇશારો પૂરતો છે. સેન્સેક્સ વધવાનો અર્થ એ કે સેન્સેક્સમાં જેનો સમાવેશ છે એ 30 સ્ટોક્સના ભાવ ઊંચા જશે, તો નિફ્ટી ઉપર જવાનો અર્થ નિફ્ટીમાં રહેલા 50 સ્ટોક્સના ભાવ એ મુજબ વધશે. અલબત્ત, અત્યારે તો સમગ્ર માર્કેટ વધવાની દિશામાં છે. ભારતીય સ્ટોક માર્કેટ તેજીના નવા રંગરૂપ ધારણ કરીને આગળ વધી રહ્યું છે, ત્યારે કેટલીક હકીકત સમજી લેવામાં સાર છે. આ હકીકત આર્થિક ફંડામેન્ટલ્સની હોવાથી તેજીના પાયા પણ મજબૂત હોવાના પુરાવા સમાન છે. પહેલી હકીકત, દેશના અર્થતંત્રના ફંડામેન્ટલ્સ મજબૂત બનતા જાય છે. અત્યારે ઇમર્જિંગ માર્કેટ્સમાં ભારત સૌથી ઊંચી કેટેગરીમાં છે. વિદેશી સંસ્થાકીય ઇન્વેસ્ટર્સ અને વિદેશી પોર્ટફોલિયો ઇન્વેસ્ટર્સ, ઇંગ્લિશમાં એફઆઈઆઈ અને એફપીઆઈ ઉપરાંત વિવિધ દેશોના પેન્શન ફંડ પણ રોકાણ માટે ભારત તરફ વળી રહ્યા છે. બીજી હકીકત, આ વિદેશી રોકાણકારો સામે ભારતીય સંસ્થાકીય રોકાણકારો, મ્યુચ્યુઅલ ફંડ્સ અને નાના રિટેલ રોકાણકારોનો પ્રવાહ પણ એટલી તેજ ગતિએ વધી રહ્યો છે કે વિદેશી રોકાણને ક્યાંક બ્રેક પણ લાગે તો સ્વદેશી રોકાણકારો માર્કેટની ઊંચાઈ તરફની યાત્રાને આગળ વધારવા સજ્જ અને સક્ષમ પણ છે. ત્રીજી હકીકત, ભારતમાં રાજકીય પરિબળો જે દિશામાં જઈ રહ્યા છે અને મોદી સરકારે હમણાં જે રીતે ચૂંટણીમાં જીત પ્રાપ્ત કરી છે એ 2024ની લોકસભા ચૂંટણીમાં વધુ સારી રીતે જાળવી શકશે એવો વિશ્વાસ હમણાંની વિધાનસભા ચૂંટણીના પરિણામ પરથી પ્રતીત થાય છે.
ચોથી હકીકત. ચોથી હકીકત એ ગણવી જોઈએ કે સરકારની આર્થિક નીતિઓની વિકાસલક્ષી અને સમાજલક્ષી ગતિ અને સાતત્ય જળવાઈ રહેશે. એટલું જ નહીં, એને કારણે ભારતની ગ્રોથ સ્ટોરી વધુ મજબૂત અને ગહન, વ્યાપક બનશે. આ જ બાબત ભારતના અર્થતંત્રને 3થી 5 વર્ષમાં વિશ્વમાં સૌથી મોટા અર્થતંત્રના ત્રીજા ક્રમે લઈ જશે. પાંચમી હકીકત, માર્કેટ માત્ર ભાજપની ત્રણ રાજ્યોની ભવ્ય જીતના કારણે વધી નથી, પરંતુ જીડીપીના ગ્રોથ રેટને કારણે પણ વધ્યું છે. લેટેસ્ટ ક્વાર્ટરનો 7.6%નો જાહેર થયેલો ગ્રોથ રેટ ઘણું બધું કહી દે છે. એમાં વળી GST collection, income tax collection, auto વેચાણ, જાહેર વપરાશની વૃદ્ધિ, માળાકીય વિકાસ, મૂડી ખર્ચનો વધારો વગેરે સમાન સબળ પરિબળો પણ કામ કરી રહ્યા છે. છઠ્ઠી હકીકત એ પણ નોંધવી રહી કે ભારતમાં સીધું વિદેશી રોકાણ એટલે કે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ પણ વધવાની શક્યતા ઊંચી ગઈ છે. અનેક ગ્લોબલ કે મલ્ટીનેશનલ કંપનીઓ ભારતમાં પ્રોજેક્ટ નાખવા આતુર છે. ભારતમાં રહેલી તકો એમને આમ કરવા માટે પ્રેરે છે. અને સાતમી હકીકત, હાલમાં દેશમાં પ્રવાહિતાનું જોર પણ વધ્યું છે. લોકો પોતાના રોકાણ મ્યુચ્યુઅલ ફંડ્સ તેમજ સ્ટોક માર્કેટમાં મૂકવા વિશે વધુને વધુ પરિપક્વતા દાખવતા થયા છે. હાલમાં મ્યુચ્યુઅલ ફંડ્સ, બેન્કો, એલઆઈસી સહિતની સંસ્થાઓ, તેઓ પાસે ભરપૂર કેશ છે, જેનું લક્ષ્ય સ્ટોક માર્કેટમાં આવવાનું છે. યુવા ઇન્વેસ્ટર્સનો બહુ મોટો વર્ગ માર્કેટ અને મ્યુચ્યુઅલ ફંડ્સમાં ઊંડો રસ લેતો થયો છે. ટૂંકમાં, માર્કેટ માટે ફંડામેન્ટલ્સ, સેન્ટિમેન્ટ અને પ્રવાહિતાના પાયા જોર જોશમાં છે. લાંબી દ્રષ્ટિ, અભિગમ રાખજો. જાણીતા માર્કેટ એક્સપર્ટ નિલેશ શાહના શબ્દોમાં કહીએ તો અત્યારે રોકાણકારોએ 6-12 મહિના માટે રોકાણ કરવાની માનસિકતા છોડીને લાંબા ગાળાના અભિગમ સાથે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. એના ફળ વધુ મીઠા મળશે એવું એમનું માનવું છે. તેઓ એમ પણ માને છે કે અત્યારે એકાદ બે વર્ષમાં ઇમર્જિંગ માર્કેટ્સની તુલનાએ ભારતીય માર્કેટના વેલ્યુએશન મોંઘા યા ઊંચા લાગી શકે, પરંતુ 5 વર્ષના ગાળાને ધ્યાનમાં રાખી જોવામાં આવે તો ભારતીય માર્કેટના વેલ્યુએશન સસ્તા લાગી શકે છે.
આદિત્ય બિરલા સનલાઈફના સીઈઓ એ બાલસુબ્રમણ્યમ કહે છે કે માર્કેટની વૃદ્ધિમાં આર્થિક ફંડામેન્ટલ્સનો ફાળો વધુ મહત્વનો બન્યો છે. હાલ વેલ્યુએશનનું સ્તર પણ ચિંતાજનક નથી. વ્યાજ દરોની ગતિવિધિ, મજબૂત ઇન્ફ્રા, ડિજિટલ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયાની પ્રગતિને બજાર બહુ સારી રીતે બિરદાવી રહ્યું છે, જેથી આ બુલિશ મોમેન્ટમ જળવાઈ રહેવાની આશા ચોક્કસ રાખી શકાય. બાકી મોટા કરેક્શન આવશે તો એને સમજદાર વર્ગ તક માનીને ચાલશે.